આજના આ વિડીયોમાં આપણે જાણીશું ડિલીટ ફોટોને રિકવર કેવી રીતના કરવા. હા મિત્રો, તમારા મોબાઈલમાં તમે જાણી જોઈને અથવા ભૂલથી કોઈ ફોટોને ડિલીટ કરી નાખ્યા હતા, હવે એ ફોટોને પાછા મેળવવા માગો છો તો આ વિડીયોમાં આપણે જાણીશું ડિલીટ ફોટોને રિકવર કેવી રીતના કરવા. તો ચાલો આપણે વીડિયો પર આગળ વધીએ. મિત્રો, અહીંયા હું તમને ફોટોને રિકવર કરવાના ત્રણ સ્ટેપ બતાવીશ. કોઈ પણ એક સ્ટેપની મદદથી તમે તમારા ડિલીટ થયેલા ફોટોને પાછા મેળવી શકો છો. ત્રણ સ્ટેપની અંદર એક સ્ટેપ તો એવો છે જેમાં તમે બે વર્ષ, ત્રણ વર્ષ જૂના ફોટા પણ તમે રિકવર કરી શકશો. તો ચાલો આપણે વિડીયોને શરૂ કરીએ. સ્ટેપ નંબર એક, સૌપ્રથમ તમારા મોબાઈલમાં ગેલેરી એપ્લિકેશનને ઓપન કરી લેવાની છે. તમે ગેલેરી એપ્લિકેશનને ઓપન કરશો એટલે આગળ આવું પેજ આવશે. જુઓ મિત્રો, તમે ત્રીસ દિવસની અંદર ડિલીટ કર્યો છે કોઈ ફોટો, તો તમારે અહીંયા રિસેન્ટલી ડિલીટ પર ક્લિક કરવાની છે. એટલે અહીંયા તમારા ત્રીસ દિવસની અંદર ડિલીટ કરેલા ફોટા અહીંયા બતાવશે. અહીંયા તમારા ફોટા નથી બતાવતા. તો હવે આપણે જાણીશું સ્ટેપ નંબર બે. સૌપ્રથમ તમારા મોબાઈલમાં ફાઇલ મેનેજર એપ્લિકેશનને ઓપન કરી લેવાની છે. ફાઇલ મેનેજર એપ્લિકેશનને ઓપન કર્યા પછી આગળ આવું પેજ આવશે. તો મિત્રો, અહીંયા તમારી ઉપર ત્રણ લાઇન પર ક્લિક કરી દેવાની છે. ત્રણ લાઇન પર ક્લિક કરશો એટલે આગળ આવું પેજ આવશે. અહીંયા ટ્રસ્ટ લખેલ હશે તો તમારે અહીંયા ક્લિક કરી દેવાની છે. જ્યાં તમે ટ્રસ્ટ પર ક્લિક કરશો એટલે આગળ આવું પેજ આવશે અને અહીંયા ડિલીટ કરેલી વસ્તુ બતાવશે. તો તમારે આને સિલેક્ટ કરી લેવાની છે. ત્યારબાદ તમારે રિસ્ટોર પર ક્લિક કરવાની છે એટલે તમારા મોબાઈલમાં એ પાછું આવી જશે. અને અહીંયા ફાઇલ કેટલી ફાઇલ છે મિત્રો, ગેલેરીમાં પણ નથી બતાવતા અને અહીંયા પણ તમારા ફોટા નથી બતાવતા. તો તમારા મોબાઈલમાં પ્લે સ્ટોર એપ્લિકેશનને ઓપન કરી લેવાની છે. પ્લે સ્ટોર એપ્લિકેશનને ઓપન કર્યા પછી તમારે અહીંયા લખીને સર્ચ કરવાની છે delete photo recover. તો અહીંયા હું લખીને સર્ચ કરું છું delete photo recover. જેવા તમે લખીને સર્ચ કરશો એટલે આગળ ઘણા બધા અહીંયા એપ્લિકેશનો બતાવશે. તો મિત્રો, અહીંયા તમારે ફાઇલ રિકવર, ફોટોસ રિકવર આ એપ્લિકેશનને તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરી લેવાની છે. તો અહીંયા આપણે આ એપ્લિકેશનને ઇન્સ્ટોલ કરી લઈએ છીએ. આ એપ્લિકેશન ઇન્સ્ટોલ થયા બાદ તમારે અહીંયા ઓપન પર ક્લિક કરી દેવાની છે. તમે જેવા ઓપન પર ક્લિક કરશો એટલે મિત્રો આગળ આવું પેજ આવશે. તો અહીંયા તમારે થોડીવાર રાહ જોઈ લેવાની છે. થોડીવાર આ લાઈન ચાલશે. તો મિત્રો, અહીંયા તમારે થોડીવાર રાહ જોઈ લેવાની છે. થોડીવાર રાહ જોયા બાદ આગળ એક એડ આવશે, તમારે એડને અહીંયાથી રિમૂવ કરી દેવાની છે. તમે જેવા એડને રિમૂવ કરશો એટલે અહીંયા લેંગ્વેજ બતાવશે. લેંગ્વેજ સિસ્ટમ ઉપર ક્લિક રાખવાની છે. ત્યારબાદ તમારે રાઇટ પર ક્લિક કરી દેવાની છે. તમે જેવા રાઇટ પર ક્લિક કરશો એટલે આગળ આવું પેજ આવશે. તો તમારે નેક્સ્ટ પર ક્લિક કરવાનું છે, ફરીથી નેક્સ્ટ પર ક્લિક કરવાનું છે.
બે વખત નેક્સ્ટ પર ક્લિક કર્યા પછી સ્ટાર્ટઅપ પર ક્લિક કરી દેવાની છે. સ્ટાર્ટઅપ પર ક્લિક કરશો એટલે આગળ આવું પેજ આવશે. તો મિત્રો, અહીંયા ઉપર તમારે સ્કીપ પર ક્લિક કરી દેવાની છે. તમે જ્યાં સ્કીપ પર ક્લિક કરશો એટલે આગળ આવું પેજ આવશે. ફોટોને રિકવર કરવા માટે ફોટોસ રિકવર પર ક્લિક કરી દેવાની છે. એના પર ક્લિક કર્યા પછી તમારે મિત્રો અહીંયા અલાઉ પર ક્લિક કરવાની છે. તમે જેવા અલાઉ પર ક્લિક એટલે આગળ આવું પેજ આવશે. તો તમારે આ ઓપ્શનને ચાલુ કરી દેવાની છે, એટલે કે બટન આ રીતના ચાલુ કરી દેવાની છે. બટનને ચાલુ કર્યા બાદ એક સ્ટેપ પાછું આવી જવાનું છે. તમે પાછા આવશો એક સ્ટેપ એટલે આગળ આવું પેજ આવશે. તો મિત્રો, અહીંયા તમારે ડિલીટ ફાઇલ્સ પર ક્લિક કરી દેવાની છે. તમે જેવા ડિલીટ ફાઇલ્સ પર ક્લિક કરશો એટલે આગળ આવું પેજ આવશે અને તમારા મોબાઈલે જેટલા ફોટોસ ડિલીટ થયા હતા એ બધા ફોટો ઓટોમેટિક અહીંયા રિકવર થવા માંડશે. જેટલા પણ ડિલીટ થયા હશે એ બધા ફોટોસ અહીંયા બતાવશે. તો મિત્રો, આશા રાખું છું આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. આ વિડીયોમાં થોડુંક પણ કંઈક જાણવા મળ્યું હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને આવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.